દાહોદની નકલી કચેરી અને નકલી ઓફિસ બાદ હવે ઝાલોદના કદવાળ ગામે સીએચસીમાં પણ કોન્ટ્રાક્ટરની મનમાનીનો સ્ટાફ મૂકતા ગ્રામજનો અને સ્થાનિક નેતાઓનો વિરોધ. zalod તાલુકાના કદવાળ ગામે પીએચસીમાંથી સીએચસીની મંજૂરી આપવામાં આવી હતી અને ત્યાં સીએચસીનો સ્ટાફ ના હોવાના કારણે નવીન સ્ટાફની ભરતી કરવામાં આવી, પરંતુ સ્થાનિક નેતાઓ અને ગ્રામજનો દ્વારા આક્ષેપ કરવામાં આવી રહ્યા છે કે આ જે સ્ટાફ મૂકવામાં આવ્યો છે તે લાગવગ કરીને મૂકવામાં આવ્યો છે અને કોન્ટ્રાક્ટરની મનમાનીથી મૂકવામાં આવ્યો છે. અને તેઓની માંગ છે કે અમારા વિસ્તારમાં પણ ઘણા બેરોજગાર અને તેઓને રોજગારી આપવામાં આવે અને આવા મનમાની કરતા કોન્ટ્રાક્ટર ઉપર કાયદેસર કાર્યવાહી કરવામાં આવે અને જો આમ નહીં કરવામાં આવે તો અમે ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન પણ કરીશું. Reporter Magan Damor, Gujarat crime news, Jhalod.
બીજા કોણ છે?
ક્યારથી?
એ ક્યારનું કરાયેલું હતું.
શેમાં રજિસ્ટ્રેશન હતું? રજિસ્ટ્રેશન કઈ જગ્યા પર હતું?
રજિસ્ટ્રેશન કચેરીમાં,
કઈ કચેરીમાં?
જે dahod કરે.
રોજગાર કચેરીમાં. તો તમને કયા આધારે અહીંયા ઓર્ડર કયા આધારે?
Twelfth pass, twelfth pass.
Twelfth પાસમાં ઓર્ડર કયા આધારે આપ્યો? તમને કયા આધાર પર અહીંયા નોકરી મૂક્યા છે?
મારે તો એક્સપિરિયન્સ બી છે સીએસસી લીમડીનો.
સીએસસી લીમડીનો. ઓકે. ફોર્મ ક્યાં ભર્યું હતું?
દાહોદમાં અને બરોડા બી આપેલું જ છે મારે.
દાહોદમાં. ઇન્ટરવ્યૂ આપ્યું હતું?
હા, ઇન્ટરવ્યૂ આપેલું.
કેટલા જણા ઇન્ટરવ્યૂમાં હતા?
ઇન્ટરવ્યૂ મેં એકલો પહેલાં હતો અપાય.
પછી બીજા તે દિવસે બીજાને હાજર કર્યા હતા?
ખબર નહીં.
તમને ખબર નથી? તમારી જોડે કોઈ
ડોક્યુમેન્ટ વેરીફાઈ કરવા બોલાય હતા.
ડાયરેક્ટ ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરવા?
કઈ સ્થળ કયું હતું વેરિફિકેશનનું?
હમ
હમ ઝાલોદમાં.
zalod. હમ
ઓકે. તમને મેરિટના આધારે લીધા છે? શેના આધારે?
મેરિટ અને એક્સપિરિયન્સ.
એક્સપિરિયન્સ અને મેરિટ. તો મેરિટ લિસ્ટ બહાર પાડ્યું હતું?
એ ખબર નહીં, મારા પર ઓર્ડર આવ્યો તો મેં.
ડાયરેક્ટ ઓર્ડર જ આવ્યો હતો?
હમ
ઓકે.
ટપાલથી આવ્યો કે રૂબરૂ?
ફોન આવ્યો હતો.
ફોન આવ્યો તો? કોનો ફોન આવ્યો હતો?
ફોન દ્વારા લેખિત ઓર્ડર આવ્યો હતો તમારા ઘરે?
હા.
તમારા ઘરે આવ્યો હતો લેખિત ઓર્ડર?
હા.
ઓકે.
ઓર્ડરની કોપી.
મેડમ, સીએસસીના સ્ટાફને લઈને, સ્ટાફની ભરતીને લઈને વિખવાદ થઈ રહ્યો છે, તો આ બાબતે શું સત્ય હકીકત શું છે?
અ, સત્ય હકીકત જો હું કહેવા માગું અંદર, તો હું આ સીએચસીમાં જ્યારથી હાજર થઈ છું, બરાબર, હું જ્યારે હાજર થઈ ત્યારે રેગ્યુલરમાં એક જ ડૉક્ટર હતા. એના પછી એક મહિના દોઢ મહિના પછી ફરીથી એક બીજા સીએચસીના રેગ્યુલર ડૉક્ટર મૂકવામાં આવ્યા. પછી મારા દ્વારા ત્યાં જે અમારી કચેરી લાગે, જે જે જિલ્લાની કચેરી અને અમારી જે આરડીડી ઓફિસ લાગે, તો ત્યાં આગળ અમે રજૂઆત કરી છે અંદર. અને દર મહિને મહિને અમે અમારા જે સીએચસીની જગ્યા પૂરવા માટે જે મહેકમ મંજૂર થયેલું છે એના અકોર્ડિંગ અમને જગ્યા પૂરવા માટે અમે વારંવાર રજૂઆત કરી છે. મૌખિક બી રજૂઆત કરી છે અને લેખિતમાં બી અમે રજૂઆત કરી છે અંદર.
તો શું લાગે છે, આ ભરતી કરી છે એ કયા બેઝ પર કરવામાં આવી હોય એવું લાગે છે?
હા, તો આજે જે બી હશે, જે કોન્ટ્રાક્ટ, જે રેગ્યુલર ભરતી કે કંઈ બી હોય અંદર, એ રેગ્યુલર ભરતી કે કંઈ બી હશે અંદર, એ ભરતી ઉપર કમિશનરના લેવલથી જ ભરતી થતી હોય છે અને આઉટસોર્સની જે બી કંઈ બી ભરતી હોય છે અંદર, એ જે નજીકની કોઈ બી એજન્સી હોય અંદર જિલ્લાની, તો એના દ્વારા ભરતી કરવામાં આવે છે. અને અમારી ચૌદ તારીખની મિટિંગ થઈ હતી અંદર, તો ત્યાં અમારી ટીએચઓ અને અમારા જિલ્લાના અધિકારીઓ હોય અંદર, એમની જોડે મિટિંગ થઈ હતી. તો એમના દ્વારા મારે રજૂઆત બી કરવામાં આવી હતી કે સર, અમારે ત્યાં સેન્ટરમાં બે સ્ટાફ છે અંદર ડૉક્ટર, તો બીજી અમને અહીંયા અમને સ્ટાફ આપો તો અમે કાર્યાન્વિત કરીએ સેન્ટર અંદર. તો એમના દ્વારા એવું કહેવામાં આવ્યું હતું કે બધી સીટો ખાલી હોય ને કંઈ બી હોય તો તમે એ કરી અને તમે તમારું સેન્ટર કાર્યાન્વિત કરો અંદર એમ. અને અમે કીધું છે કે ભાઈ, અમને જલ્દી આપો અંદર તો અમે સેન્ટર ચાલુ કરીએ એના માટે.
અહીંયાના સ્થાનિક નેતાઓ અને ગામ લોકો સ્થાનિક નેતાઓ અને ગામ લોકોનો વિરોધ છે કે અહીંયા જે ભરતી કરવામાં આવી છે એ ઇલીગલ છે, પૈસા દ્વારા ભરતી કરવામાં આવી છે અને કોઈની જાણ બહાર ભરતી કરવામાં આવી છે. તો શું સત્ય હકીકત શું છે?
સત્ય હકીકત એ જ છે અંદર કે અહીંયા આગળ જે બી અહીંયાની જે બી પદ્ધતિથી અહીંયા ભરતી થાય છે, કંઈ બી થાય છે અંદર, એ જે કમિશનર કચેરીના જે મંજૂર ઠરાવના આધારે અહીંયાથી ભરતી કરવામાં આવે છે અંદર. અને એ ઠરાવની અંદર તમને હું તમને મેં તમે ઠરાવની નકલ બી લીધી છે અંદર અને એમનું એ બે તમને બતાવ્યું બી છે રૂબરૂમાં કે અહીંયા સીએસસીની ભરતી દરેક સ્ટાફની સીએસસી માટે કે વહીવટી જે માહિતી માંગે કે કંઈ બી માંગે અંદર, તો એના માટે અમે અહીંયા ભરતી કેવી રીતના થાય છે એનાથી અમે તમને માહિતીગાર કર્યા છે અંદર.